એ તમે તોદવા આવવાના હતા ને, આવ્યા નહીં?
હા, ક્યાં આવવાનું હતું?
તોદવા તોદવા.
હું તોદવા તોદવા કરશો ભાઈ તું?
અલે અલે મારા ધલે છે ને માલે ઓલું પાણી વયું દૂ છે તો હેનો આપણે ઓલો અંદરથી એવો વ્યવસ્થિત એમ તોદવું છે અને પછી એની અંદરથી પાણી તાદ લેવું છે.
અચ્છા, પાણી ખોદવા આવો એમ બોલ ને ભાઈ, ચોખ્ખું ખોદવા.
તોદવા તો બોલું છું, તોદવા.
એટલે પણ હું તોદવા તોદવા તું જામી પડ્યો, હરખું બોલ ને, શોખવટ પાડી ને ભાઈ.
અલે બાપા, અલે જમીનની અંદરથી ઓલું પાણી તોદવાનું તઉ છું. ઓલો થાદો થાદો મોટો ધબલ છે ને, થાદો તોદી દ્યો મને, એટલે એમાંથી પલી આપણે પાણી છે દંતી અંદર બેથાલ દે, પછી આપણે પાણી બાલ તાધી લઈએ.
એટલે ભાઈ, તને કોઈ કહે ને ખોટું કીધું, હું કઈ ખાડા ખોદવા વાળો નથી.
તમે તોદવા વાળા નથી?
ના ભાઈ ના, હવે તને કોઈ કહે ને ખોટી વાત કરી છે, પૂછીએ વરખું એને.
અલે એવા મ- માલો છે ને ક્લાયન્ટ, એને કીધું કે એક ભાઈનો તને નંબર આપું, એ છે ને તોદવા વાળા થી લો તોદવા જ જાતા હોય. એટલે મેં એને એને કીધું કે આ હલખી રીતે તોદતા આવલે છે ને, તો એને કીધું કે હા એકદમ ધોલદાર તોદે છે. તો એટલે પછી મેં કીધું કે હા વાંધો નહીં, આપણે તોદવા વાળા ભાઈને આપણે બોલાવી લઈએ અને આપણા ફલિયામાં છે ને આપણે એને તોદાવી દઈએ, તો જેટલા પૈસા છે ને આપણે એને તોદવાના દઈ દેવું. તો હવે તમે આવો તો તોદવા.
એટલે હું ક્યારનો જામી પડ્યો હો, તોદવા આવો તોદવા કરો, આ કરવા તોદો તોદો.
એટલે થાદો થાદો તોદવાની તો છું, થાદો તોદવો છે માલે મારા ફલિયામાં.
ખોઈદારા ખાડા તારી રીતે ન થાવું કે મૂક.
માઈ દાવ.
有人，有人。